પ્રથમ જય ઘોષ કરશું ઉદ્ગીત સ્વરે. વ્યોમંડલ બ્રહ્મનાદથી ગુંજી ઉઠે. કાળુભાર જેવી સરસ્વતી નદીનો મંગલ પ્રવાહ, માં ગંગા સતી, કળસંગ ભગતજી, નિરાભિમાની વ્યક્તિત્વ, પાનબાઈમાં આગળ વાંગધ્રા, પરમ શ્રદ્ધેય પ્રાતસ્મરણીય હનુમાનદાસ બાપુ, આવું વિરલ પવિત્ર સ્થાન. તો પ્રથમ જયઘોષ કરશું આપણે ઉદ્ગીત સ્વરે. સનાતન ધર્મ કી. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. ભારતીય સંસ્કૃતિની અંદર જ્ઞાન, ભક્તિ અને નિષ્કામ કર્મના ત્રિવેણી સંગમ વાળી વેદાંત અધ્યાત્મ જગતની મહાન યુનિવર્સિટી એટલે ગંગા સતીજીની એકત્રીસ એકસો એકત્રીસમી પુણ્યતિથિ, નિર્વાણ તિથિ, આ એમનું પવિત્ર સ્થળ. અહીં બેઠેલાને મારી વિનંતી છે, અહીં પુરુષ વર્ગ, સ્ત્રી વર્ગ બધાને એક કરબદ્ધ પ્રાર્થના. કથામાં તો કથા આવશે, કથા વિશે હું કાંઈ નહીં બોલું. આ સ્થળથી બધા પરિચિત છે, ભજનથી બધા પરિચિત છે. એ બાબત કાંઈ નથી કરવી. એક એવી વાત કરવી છે કે જેનાથી દેશ, ધર્મ અને સંસ્કૃતિ બચે એવી એક વાત કરવી છે અઘરી, જે કદાચ તમને ન ગમે, ન રૂચે, પણ છાતી ઠોકીને કહું છું, એમ કરશો તો જ બચશો, નહીતર તમને કોઈ બચાવી નહીં શકે. એ માટે તમે મરી જાઓ ત્યાં સુધીમાં તરી જાઓ, વાત જુદી છે. જો ગંગા સતીજીને ઓળખશો તો તરી જશો. મરી જાઓ ત્યાં સુધીમાં તમે એક કામ કરીને જાઓ, તમારી પ્રજાને આસ્તિક બનાવીને જાઓ, જેથી આ દસ દેશ બચી જાય. આસ્તિક બનાવો, આસ્તિક. આ દેશની પ્રજાને ગીતા ગમે, રામાયણ ગમે, મહાભારત ગમે, વેદો અને ઉપનિષદો ગમે, સંતો ગમે, મંદિરો ગમે, સમાધિઓ ગમે, ધર્મસ્થાનો ગમે, નદી ગમે, પહાડો ગમે, વૃક્ષો ગમે, ગાય ગમે, પ્રકૃતિ ગમે, સંસ્કૃતિ ગમે. આ કરવું પડશે જખ મારી, નહીતર તમને બચાવનારા જગતમાં કોઈ છે નહીં. યાદ રાખજો, આસ્તિક બનાવો તમારી પ્રજા. તમારી પ્રજા નાસ્તિક છે. એને હોટલ ગમે છે, એને પીઝા ગમે છે, એને ટીવીના પડદા ગમે છે, એને મોબાઈલની સ્ક્રીન ગમે છે. જગતનું કોઈ સાધન ખરાબ નથી, ઉપયોગ થવો જોઈએ, ઉપભોગ નહીં. How to use.
તમે એટલા બધા નિર્માલ્ય છો, તમારી પ્રજા તમારું કીધું ન કરી શકે. વંશ ન રહે તો કાંઈ નહીં, પણ આ દેશની ગંગાની પવિત્રતા રહેવી જોઈએ બાપુ. આ દેશની અંદર ગીતાનો શ્લોક વંચાવવો જોઈએ, આ દેશની અંદર રામાયણની ચોપાઈ વંચાવી જોઈએ, આ દેશની અંદર મેરુર ડગે પણ જેના મનડા ન લગે એ ભજન ગવાવવું જોઈએ. તમે તમને બચાવવાનું છોડી દો, જેને બચાવવાથી બધું બચી જાય છે એને બચાવો. અમે એ માટે જન્મ્યા છીએ ને એ માટે અમે ઘર બાર છોડ્યા છે, એ માટે મા બાપ છોડ્યા છે. નહીતર મારીને પૈસા લઈ આવવાની તાકાત છે, અમે કાંઈ હિજડા નથી. પૈસા માટે નહીં, આ જીવિકા માટે કોઈ દિવસ વિચાર જ નથી. પૈસા માટે નહીં, પ્રેમ માટે જીવી છીએ, પ્રેમ માટે. Love is always one way. કૂતરાને પાંચસો નોટ ડોખાડીને, ગલુડિયાને પાંચસો નોટ બધે એમ કરો તો આવે ગલુડિયું. એને ચોથીઓ રોટલી બતાવો ને તો તરત આવે. એને ખબર છે કે અહંકારી સર્જન પેટ ન ભરે, ઈશ્વરીય સર્જન જ પેટ ભરે. બાપુ, વાસ્તવિકતાનો સ્વીકાર કરી તમારી પ્રજાને આસ્તિક બનાવો, આસ્તિક, નહીતર દેશ નહીં બચે. એને જેની ઉપર શ્રદ્ધા છે અહીંયાથી હટાવો, એ માન્યતા છે. આ સુખ આપશે, પૈસા સુખ આપશે, વૈજ્ઞાનિક સાધનો સુખ આપશે, એસી સુખ આપશે, મોટર બંગલા સુખ આપશે, એ કલ્પના છે. સુખ આપશે ભજન, સુખ આપશે સત્સંગ, સુખ આપશે સંત સમાગમ, સુખ આપશે આ દેશની કથા, રામાયણ, મહાભારત, દિવ્ય દેવી ભાગવત, આ પુરાણ, બધા આ સુખ આપશે. સુખ આપશે વડીલો જેની પાસે અનુભવની ગાથા છે. સુખ આપશે કલકલ નિનાદ કરતી સરિતા, સુખ આપશે વૃક્ષે આવેલી કેરી, સુખ આપશે સફરજન ચીકુ, સુખ આપશે કેળા, સુખ આપશે આંબલીના કાતરા. બાપુ, સુખ ગાંડા બાવળ હોત આપે છે, રોજડા ને ઘેટા જીવે. તમે તમે you compare your life, તમે તમારા જિંદગીને મૂલવી જુઓ કે તમે ગાંડા બાવળ જેટલો ઉપકાર કરી શકો એમ છો. તમારા કોલસા પડે એવું છે, તમે વાડીમાં કામ આવે એવા છો. જો કાંઈ ન કરી શકતા હોય તો કેટલાય ખાડા છે, પડીને મરી જાઓ, શું કામ નડો છો? માન્યતાવાળી પ્રજાને ઊંચે ઉઠાવો, ઢસડી લાવો, માન્યતાને દૂર કરો, શ્રદ્ધાનો પ્રાદુર્ભાવ કરો. બીજો વિચાર જ નહીં, no second thought at all, બીજો વિચાર જ નહીં. ભગવાન છે, ભગવાન જ સર્વસ્વ છે. અંતર્મુખ કરી ઈશ્વરાભિમુખ બનાવો, સદગુરુના લાલ બનાવો. યાદ રાખજો, સત્સંગ સંત સમાગમ સદગુરુ માથે નહીં હોય ને તો ગુરુબિન ભવનિધિ તરેન કોઈ હોય શંકર બિરંજ સમસોય બને. આ માતાઓનું કામ છે. જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, દેશની સત્સંગની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી. આ દેશની સ્ત્રીઓ અડધો અડધો કલાક આરીસા સામે તૈયાર કરવામાં કાઢે, એ દેશની પ્રજા શું મોથ મારે, એનું શું કામ છે?
બાથરૂમમાં વંદો કે ગરોળી ભરી જાય, બહાર નીકળી જાય, નાવા ન રહે, એ દેશની પ્રજા હિજડા જેવી થાય, નિર્માલ્ય થાય, એ શું કરી શકે? અમને બાપુએ કીધું, બાવા અરે અમે શું બગાડ્યું તમારું? તમારી પ્રજાને ગર્ભમાંથી પુષ્પન સંસ્કારથી જ તૈયાર કરો. એ ગર્ભમાં જ શૌર્યવાન, ધૈર્યવાન, જ્ઞાનવાન, બલવાન બધું બનાવો. પુષ્પન સંસ્કાર, જીનેટિક સેલ, ગર્ભમાં સંસ્કાર રેડી દો, એ બેકાર થાય જ નહીં. તમારું ધારેલું સાકાર થઈ જાય. ભગવાન ઉતરે તમારા ઘરે. તમારી કુખમાં જ આખા વિશ્વનું સુખ સમાયેલું છે. તમારે અહીંયા ભગવાન જન્મે. સ્ત્રી જાગૃતિની, સ્ત્રી સશક્તિકરણની તાત્કાલિક જરૂર છે. વિવેક પ્રધાન સ્ત્રી જોઈ. એકલા ચાંદલા કરી લેવાથી, એકલા નાળિયેર વધેરવાથી, એકલી ધધાયું ચડાવી દેવાથી, એકલી અબીલ ગલાલ ચડાવવાથી રાષ્ટ્ર નહીં બચે. તમારા ગર્ભમાં સંતાન પાકવું જોઈએ. તમારા ગર્ભમાં શિવાજી મહારાજ, તમારા ગર્ભમાં મહારાણા પ્રતાપ, તમારા ગર્ભમાં ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ થવા જોઈએ, તો બનશે. અને આ બધું કથા સાંભળો, કોઈક છોકરી પાસે લઈ જાઓ. આ તો વેકેશનમાં મોટા ઢાંઢા થઈ જાય ત્યારે અમારી પાસે લાવે. રઘુ બાપુ પગ પકડી લે, બાપુને પગ પકડી લે, બાપુ આની માથે હાથ મૂકો. આપણે કે શું કામ? આશીર્વાદ આપવા સુધરી જાય. અમે પાક કર્યું. અને શેઠા મોસમ વખતે તરેલામાં રાખ્યા હોતા ઓલાવે તો જ નહીં, પહેલેથી જ રાહોદા રાખ્યા હોત તો બાપુ ધવરાવીને ખાવામાં ભૂલ નહીં, ગાવામાં ભૂલ નહીં, ક્યાંય જવામાં ભૂલ નહીં, ભૂલ થાય જ નહીં. ગાવામાં ભૂલ નહીં, ખાવામાં ભૂલ નહીં, ક્યાંય જવામાં ભૂલ નહીં, સંગમાં ભૂલ નહીં, ઉમંગ બની રહે. માટે તમારી પ્રજાને આસ્તિક બનાવો, આસ્તિક. એને ઈશ્વર ઉપર જ શ્રદ્ધા હોવી જોઈએ, મોબાઈલ ઉપર નહીં. એને ઈશ્વર ઉપર જ શ્રદ્ધા હોવી જોઈએ, પીઝા બર્ગર ઉપર નહીં. એને ઈશ્વર ઉપર શ્રદ્ધા હોવી જોઈએ, માવાન બીડી ઉપર નહીં, દારૂન ગંજી પતા ઉપર નહીં, ટાલિયા અફીણ ઉપર નહીં. એ નશો ક્ષણિક છે. હું ભગવાનનો છું, એ નશો કાળને પણ થપાટ મારી દે. ભગવાનને અંદર બેસવા દો. મીરાએ, શબરીએ બધાએ ભગવાનને અંદર બેસવા દીધા છે. હું ભગવાનનો છું, હરિનો હરિ મારો, એ નિર્ણય બદલાય નહીં. હરિ કરે શું મમ હિતનું એ ભરોસો જાય નહીં. આસ્તિકતા કેળવો. રણછોડદાસ બાપુ રાજકોટમાં હું બાસઠમાં બેસતો ત્યારે કહેતા, ઇસ દેશ કી યુવા પ્રજા કો કેસે ભી કરકે ઘીસટ કરકે નૈતિકતા કે શિખર પર લે જાઓ, વરના એ રાષ્ટ્ર નહીં બચેગા. નૈતિક બનો. અનીતિથી પૈસા કમાઈને ધર્મમાં ધન વાપરશો, તમારું મન ધાર્મિક થાય. અત્યારે ભગવા કપડાં કાઢી નાખું. અત્યારે અનીતિથી આવેલું ધન ધર્મમાં વાપરો અને તમારું મન ધાર્મિક થાય એમ બને કદાચ, તો અત્યારે તમારો ગુલામ થઈ જવા તૈયાર છો. નેવર પોસિબલ, ક્યારેય શક્ય જ નથી.
આ દેશનો ઋષિ બોલે છે. એટલા માટે મારે તો તમને એટલું કહેવું, મારે સિહોર જાઉં છું, હું અહીં બહુ રાજી છું. અહીં કથા બેઠી અને જયદેવદાસ જેવો વક્તા ભલે દેશી ભાષામાં કથા વાંચે છે, પણ લોહ ચંબક જેમ પકડી રાખે છે. છે ને, એની પાસે કળા છે અને એ જન્મજાત સંસ્કાર હોય, એને બોલતા તો આવડે જ તે. એ તો એના લોહીના સંસ્કાર છે. હમણાં રઘુ બાપુ કહેતા કે આ તમારે બધા એને બોલતા આવડે એ તો તમારા બધાના જન્મજાત સંસ્કાર છે. મારા પરમ આત્મીય છે રઘુ બાપુ. અહીંયા ક્ષત્રિય સમાજના પ્રમુખ વાસુદેવસિંહજી એ મારા પરમ આત્મીય છે, એ પણ આવેલા છે. મારે એક જ વાત કરી, હું તમારી પાસે અપેક્ષા ભૂખ સાથે જ આવ્યો છું. તમારી પ્રજાને એની હાવ આત્મીય બનાવો. એને સારા કપડાં ન હોય તો કાંઈ નહીં, એને ઘરેણું ન પહેર્યું હોય તો કાંઈ નહીં, એને મોટર બંગલા, વિરાસત બચાવો, વિરાસત, વિરાસત બચાવો, તમારી વારસાઈ તાકાતને બચાવો. ઘણા કે જમીન, સોનું ના, જેને બચાવવાથી સમગ્ર વિશ્વ પોઝિટિવ એટીટ્યુડ વાળું થાય, જેને બચાવવાથી સમગ્ર વિશ્વની અંદર શાંતિનો સંદેશ બની રહે, જેને બચાવવાથી ભારત વિશ્વનો ગુરુસ્થાન ગુરુસ્થાન ઉપર બિરાજિત થાય, એ પોઝિટિવ વિચારધારા. એનો અર્થ એવો નહીં કે આપણું કોક લઈ જાય તાળીઓ વગાડી નપુંસકની જેમ બેસી, ના, કહો પાર્થને ચડાવે બાણ, નક્કી યુદ્ધ જ કલ્યાણ, ઉત્તિષ્ઠ મા ક્લેબ્ય પરંતપા યુદ્ધસ્વ કુરુ. સ્ત્રી જાગૃતિની ખાસ જરૂર છે. એમાં ક્ષત્રિય સમાજને તો હું કહું છું કે તમારે અહીંયા સંતાન એવા જન્મવા જોઈએ કે જે સંતાન પરોપકારી હોય, જે સંતાન બીજાના માટે જીવતા હોય. તમારી સંપત્તિ, તમારી સત્તા પરોપકાર માટે છે. તમારું પૃથ્વી ઉપર ચાલે છે બાપુ, અમારું આકાશ અને પૃથ્વી ઉપર બે જગ્યાએ ચાલે છે. એટલે તમે રાજ છો, અમે મહારાજ છીએ. પણ ચારિત્ર વગર કાંઈ નહીં બને. Character is the main power. બાપુ, આવડાનું પાંચ્યું આવે એવું નથી, તમે છો એટલે જ આવડાનું હાલે છે, નકર આવડાનું કાંઈ રોડમાં દસ નવા આવે એવું નથી. ક્ષત્રિયાણોની ચારિત્રની શક્તિ જ આ લોકોની આબરૂ છે. એકવાર કરી દેખાડો, તાતી જરૂર છે. સત્તા અને સંપત્તિની બાજીમાં ફસાયા વગર સનાતન ધર્મની મૂળ આધારશિલા જે છે, કળસંગ ભગત વગર વલભીપુરમાં બાપુ હામૈયા નો થયા. હામૈયા કલ્પના કરો, જોડા ઉપર બેસીને એનાર વ્યક્તિની રાહ એક વિરલ સિદ્ધ પુરુષ જોવે અને એ આવ્યા પછી હામૈયા થયા, કેટલો નિરાભિમાની પુરુષ હશે. આ શીખવા જેવું છે. અહીંયા આવીને શું શીખ્યા તમે? તમારા છોકરાને શીખડાયું કઈ? સંત તમારા ઘરે આવે, સંતને જમાડો, કંઈક આપીને રાજી થાઓ. અમે ભીખ માગવા નથી આવ્યા, અમે તમને શીખ આપવા માટે આવ્યા છીએ. અમે વેચવા માટે નહીં, વહેંચવા માટે આવ્યા છીએ.
આ લારીનો માલ નથી, અંદરથી કાળી બળતરા બોલે છે. રાષ્ટ્ર પ્રેમ બોલે, ધર્મ પ્રેમ બોલે, સંસ્કૃતિ પ્રેમ. અમે ફના છીએ, અમે ફિદા છીએ રાષ્ટ્ર ઉપર. સંતની પાસે લઈ જાઓ તમારી પ્રજાને. મોટરવાળા હોય, બંગલાવાળા હોય, રૂપાળા હોય, સારું બોલતા હોય એની હોય નહીં. જે ભજનાનંદી પુરુષો હોય, જે ભલે ઝૂંપડીમાં બેસી રહીને મગની દાળ પીતો હોય, પણ એકવાર આખા દીમાં જય શ્રી રામ બોલતો હોય ને, એવાના પગ પકડી લેજો, તમારું કલ્યાણ થઈ જશે. બાકી હોના બંગલા એની કોઈ, હું પહેરે એનો વિરોધી નથી, હું સંપત્તિનો વિરોધી નથી અને સત્તાનો વિરોધી નથી, પણ સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કાર અમને પગે લાગો, અમને હાર પહેરાવો, અમને શાલ ઉઠાડો અને તમારી માનું બાપનું આટલું ધ્યાન ન રાખો, યાદ રાખજો, આ શાલ તમારી ખાપણ છે, ખાપણ. બા નવરાવો, ધવરાવો, ખવરાવો, સુવરાવો ત્યારે બાળકને શીખડાવો ગાના દૂધની મહત્વ, તુલસીની મહત્વ, ગંગાની આ વિરાસત છે, એને બચાવો. તન બચશે, મન બચશે, બુદ્ધિ, તન તંદુરસ્ત, મન સ્વચ્છ, વિચારોની પવિત્રતા, સત્કર્મનો પ્રવાહ વયા જ કરશે. તમારી પ્રજાને માતૃભાષાની પ્રધાનતા શીખડાવો. અમે કોઈ બીજી ભાષાના વિરોધી નથી, પણ માતૃભાષા વગર ભાવના જાગૃત નહીં થાય. મારે હમણાં કેનેડા એક છોકરી આવી તો મેં કીધું તારી પ્રજાના શીખડાવે. મને કે બાબુ અમારે અહીંયા બધું મીડિયમ ઇંગ્લિશમાં આવે. કીધું મીડિયમ ઇંગ્લિશમાં ભજન ગાવી સાખી ગા. મને કે મીડિયમ ઇંગ્લિશમાં ભજનને સાખી હોય જ નહીં. મેં કીધું લખવા માંડ, હું તને લખાવું, તારી પ્રજાને સંભળાવજે. Come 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 Narayana, give me darshan Sada Shiva, always do I parayana, always love I Gita Ramayana. ऐसा कौन सा उगता है जो वहां नहीं रुक सकता? यदि इंसान चाहे तो क्या नहीं हो सकता। છેલ્લે એક દ્રષ્ટાંત અને કાવ્ય કહીને મારો વક્તવ્ય સમાપ્ત કરું. હું બહુ રાજી થયો. અહીંથી આલેખ જગાવો, અહીંથી ચીરનાદ જગાવો, દેશને બચાવવાનો શંખનાદ બચાવો. અરે તમે પાયાની ઈંટ બની જાઓ, ફના થઈ જાઓ, દેશ બચતો હોય, કોયલનો ટવકાર બચતો હોય, મોયલ મોરનો કેંકાટ બચતો હોય, ગંગાનો કલકલ નિનાદ બચતો હોય, હિમાલયની ગિરિકિંદ્રાઓની તપશ્ચર્યા બચતી હોય, આ દેશના મંદિરોનો ઘંટનાદ બચતો હોય, આ દેશના શૌર્યવાન ક્ષત્રિયોનો તલવારોનો ચળકાટ બચતો હોય, તો તમને મરી જવામાં શું વાંધો? તમારી બાનું ધાવણ છે એ દીપી ઉઠશે. વારસો બચાવો, વિરાસત બચાવો. તમને ઘણા એમ કે આપણે ટીવીમાં એમાં ખૂબ આવે છે વિરાસત, વિરાસત, વિરાસત શું હોય છે? હાલી વિરાસત કાંઈ ભૂત છે, પ્રેત છે, વિરાસત કાંઈ પદાર્થ? હું તમને કહું વિરાસત શું છે એ તમને એક કાવ્યમાં કહીને છેલ્લે એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય શું. વિરાસત શું? સિકંદર વિશ્વ સમ્રાટ થવા માટે નીકળ્યો રાત્રે, ગ્રીકનો સમ્રાટ, એના ગુરુ પાસે રાજા લેવા ગયો. તો કે કેમ આવ્યો? તો કે વિશ્વ સમ્રાટ થવું. તો કે ક્યાં લડીશ? તો કે ભારતમાં. તો કે અહીંયા જીતીશ નહીં. કેમ? કે તું સિકંદર છો, ભારતની પ્રજા જોગંદર છે, તું હારી જઈશ. મારું માન, ભારતમાંથી તું વિજય કરીને પ્રાપ્ત કરીને આવ્યો ને, એ વિજય બીજય નહીં, પણ હું કહું એટલું લેતો આવજે. કે શું? એ વિરાસત છે.
કહા સુકરદન વિજયકર જબ લોટ કે આના. એ સિકંદર, તું પાછો આવે ને ત્યારે આટલી વસ્તુ ભારતમાંથી મારા માટે લેતો આવજે. કહા સુકરદન વિજયકર જબ લોટ કે આના, ભારત સે હમારે વાસ્તે સાથ મેં જ્ઞાની ગુરુ ભી લાના, સાથ में अमरवेल कमल गीता भी लाना, भूल मत जाना कहानी राम और सीता, साथ में एक बांस की बंसुरिया भी लाना, यदि हो सके नृपति थोड़ा सा गंगा जल भी लाना। આ દેશની વિરાસત છે. છે તમારા ઘરમાં ગીતાના ધ્વનિ છે, રામાયણની ચોપાઈના ધ્વનિ છે, જીન્સના પેન્ટ કપડાથી નહીં બાપુ, આ દેશ કાળજાથી ઓળખાય. આ દેશ આકૃતિથી નહીં, વૃત્તિ અને કૃતિથી ઓળખાય. હનુમાનજી ગણપતિના મોઢામાં ક્યાં ઠેકાણું છે? એની આકૃતિમાં ક્યાં ઠેકાણું? એની વૃત્તિ કેવી છે, એની કૃતિ કેવી છે? મેં સેવક રઘુપતિ પતિ મોરે, અસ અભિમાન જનુ જાય ભોરે. નશો, આ નશો કોઈ દિવસ ઉતરે જ નહીં. આ નશો કઈ ચોરેલો, નસ ભાંગેલો, માગેલો નહીં. આ ભાંગનો, ધંતુરાનો, અફીણનો નશો નથી. સ્ટ્રિક્ટલી અનુભવ કરતા શીખો. અને બહેનોએ તો ખાસ જાગૃત થવું પડશે. તમારી પ્રજાની બાહેંધરી આપી શકો છો. એ M A, M S C, B A, B Com, I P S, I A S થઈ જાય, એ બધી વિશિષ્ટતાઓ છે, શિષ્ટતા નહીં. વિશિષ્ટતા પરોપકારમાં ખર્ચાય એને શિષ્ટતા કહે. માણસ પછી ડોક્ટર હોય તો સારું, બાકી ડોક્ટર પછી માણસ થાય તો એ કાપવાનું કામ શરૂ કરશે. અને બુદ્ધિ પામવા માટે મળી જ, માપવા માટે નહીં. સંગતું કરો તો હંમેશા શીલવંત સાધુની સંગત કરજો, જેથી જીવનની રંગત બગડે નહીં. છેલ્લે એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત. આ કથા અહીં યુવાન મિત્ર, અહીં કેટલા માણસો આવ્યા. છેલ્લે તમારી પાસે એક ભીખ માગું, આ દેશની પ્રજાને શ્રદ્ધાવાન બનાવો. તમારી પ્રજાને કાંઈ ન કરી શકો, એને ઈશ્વરમાં શ્રદ્ધા જાગૃત થાય એવું કરો. ઈશ્વરમાં શ્રદ્ધા. તમે એમ કહો કે અમે ઈશ્વરમાં એમ થા બેઠા નહીં, તમે માન્યતાવાળો છો, શ્રદ્ધાવાળા નહીં. શ્રદ્ધાવાળાને બીજો વિચાર જ ન આવે બાપુ. માન્યતા છે, માન્યતા વેચાઈ જાય, માન્યતા બદલાઈ જાય, માન્યતા ફસાઈ જાય, માન્યતા અવળી થઈ જાય, માન્યતા રામના બદલે કૃષ્ણમાં જતી રહે, ચંડીને બદલે કાલીમાં જાય, માન્યતા ડ્રાઈવર થઈ જાય, માન્યતા પાયા વગરની શ્રદ્ધા. હું એ નો સેકન્ડ થો, બીજો વિચાર જ ના આવે. દૂજો નાઈ મેરે તો ગિરધર ગોપાલ, તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાન લો હાથ. આવી રીતની જેની માન્યતા, શ્રદ્ધા અપડાય જ નહીં માણસ, એ વેચાય જ નહીં, ફસાય જ નહીં, કાળ દૂર રહે. છેલ્લે એક દ્રષ્ટાંત આપી મારો શ્રદ્ધા. હું કોઈ જ્ઞાતિ ઉપર નથી કહેતો, પણ સમજવા માટે દ્રષ્ટાંત. દ્રષ્ટાંત એક દેશી હોય, સિદ્ધાંત સર્વદેશી હોય. એક વાણિયો રોજ તુલસીદાસજી પાસે જઈને બેસે. ઓગણત્રીસ દિવસ ત્યાં મૂંગે મૂંગો બેહી રહે. તુલસીદાસ આ દ્રષ્ટાંત સાથે વક્તવ્ય પૂરું.
તુલસીદાસજી કે કેમ મૂંગો બેરે, તારે કાંઈ કામ છે? કે હા. કે તમે ભગવાન રઘુનાથ હારે વાત કરો છો ને? તો કે હા. તો કે મારે ભગવાન રઘુનાથ હારે વાત કરી. તો એમાં શું કે બોલને ઓગણત્રીસ દીથી હું મૂંગો બેઠો. તરત ચંદ્રહાસ કાઢી, મ્યાનમાં તલવાર કાઢી, વાણિયાને પકડાવી. હાલે સવારમાં પ્રાગડવાસમાં પાદરમાં જઈને ખોડી દેજે મૂઠ અને પીછી ઉપર અણી ઉપર જય શ્રી રામ કહીને પડે એટલે ભગવાન હાજર. કે સંત બચન પરમ હિતકારી. વાણિયો ગયો તલવાર લઈને, રાત્રે વગા કાઢી રાય દો તલવાર ને વાણિયો બડા થયા. કોની ભક્તિ કરે નહીં, ભરવાડ ફેરવે નહીં માળા, વાણિયો તલવાર બાંધાય બધા માર ખાવાના શાળા, સમજ્યા? એ તલવાર લઈને હવારમાં પાદરમાં ખાડો ગાળીને મૂઠ ધ્રબી દીધી, માથે પડવાનું કીધું ને એને બદલે ગોળ ગોળ ફરવા માંડ્યો. એ કે મારો દીકરો પેઢીનું શું થાય, આ છોકરાનું શું થાય છે, બેંક બેલેન્સનું શું થાય છે, આ હોનું ચાંદી છે એનું શું થાય છે, ગોળ ગોળ ફરવા. નીચ વિચાર આવ્યો, નિકૃષ્ટ. એ કે બાવાનો હું ભરવા સડાવી મારે તો મારા દીકરા વાસુદેવસિંહ. એ કે બાવાનો હું ભરો સડાવી મારે તો કે બાવા તો ક્યાં લઈ મારા દીકરા તોડી આવી નાખે. એ જ્યાં કૂદવાન બદલે એમાં એ ગામના દરબાર વાહુ ગીલા એની નજર ગઈ. એટલે કે મારા ગામનો પાનાચંદ આપઘાત કરવા આવ્યો કે શું હાલું, મારા ગામની આબરૂ જાય. તો ઘોડું એ બાજુ વાળ્યો. પાનાચંદ તને કોઈ ગાળ દીધી દે એની જીભ કાઢી નાખો, આંગળી લાંબી કરી તો આંગળી કાપી નાખ્યું, તું આપઘાત કરવા આવ્યો? નાના બાપુ કે આપઘાત કરવો નથી. તુલસીદાસ બાપુએ કીધું જય શ્રી રામ કહીને એની માં પડે ને ભગવાન દર્શન થાય. સાચી વાત. એ કે તુલસીદાસ બાપુના સોગન બસ. એટલે પરબારા કાંઈ ખરું. દરબાર નીચે ઉતર્યા ઘોડી ઉપરથી, ભેટ છોડી, બીજો વિચાર કર્યા વગર સીધી તલવાર ઉપર કૂદકો માર્યો, જય શ્રી રામ. અને ભગવાન હાજર. વરમબ્રુઈ માગ માગ કે તો વાણીઓ આમ હલબલાવે, બાપુ કોની હારે બોલો? એ બાપુ વજયસિંહ બાપુ કોની હારે બોલો? એ વજયસિંહ બાપુ કોની હારે બોલો? ભગવાન અંતર ધ્યાન થયા પછી કે બાપુ તમે કોની હારે બોલતા? એ કે જેને જોયું એ બોલતો નથી, જે બોલે એ જોયું નથી. કે હું તને શું કહું? કે એમ બાપુ આપણે બધા ગોળ ગોળ ફરી છીએ ગંગા સતીના ભજન વાહે, ગોળ ગોળ ફરી છીએ પાનબાઈના ભજન વાહે, ગોળ ગોળ ફરી છીએ કળસંગ બાપુના ભજન વાહે, હાથ બાવન ને ત્રણ આપણે ગોળ ગોળ. બાપુ કૂદીને જે પડે ને ઠેકીને પડે ને આ માલ મૂકે માથું મૂકે ને એને જ બધું મળે છે. એટલે તમારી પ્રજાને શ્રદ્ધા કેળવો કે આ ઈશ્વરીય જગતનું શ્રેષ્ઠ સ્થાન છે, આ જ્ઞાનની ભક્તિની સત્કર્મની યુનિવર્સિટી છે. અહીંની જમીનની અંદર આગ છે, ત્યાગ છે, બાગ છે, અનુરાગ છે. આ એના ત્યાગની અંદર પડદેલાને ઊભા કરવાની, ઊભાને દોડતા કરવાની, દોડતાને ઈશ્વર સુધી પહોંચાડવાની તાકાત છે. એટલા માટે શ્રદ્ધા કેળવીને માણસે તમારી પ્રજામાં શ્રદ્ધા દોરા ધાગા બંધાવો છોકરા હાટું તેને આ બધા કંઈક શ્રદ્ધા રાખો તમારા ઈષ્ટ ઉપર, તમારા સંતો ઉપર, તમારા શાસ્ત્રો ઉપર. એ શ્રદ્ધા સોનાના હાર ઉપર નહીં, એમાં સુગંધ આવે છે. કાહું પીતળને નીચ વણ વણ વગાડ્યા વાજંત સખી, એમ વાજંત નહીં વાજંત લાજંત. સુવર્ણ કોઈ દિવસ વાઘ ખખડે નહીં, એમાં શુદ્ધતા હોય. એમ આપણે સુવર્ણ છીએ, સુવર્ણ શુદ્ધ છીએ, શુદ્ધ વિશુદ્ધ ભગવાનને આવવું જ પડે. પણ એ સ્થિતિ નિર્માણ કરવા માટે આ કથા છે. આવું પવિત્ર સ્થાન છે સૌરાષ્ટ્રની આ ધરોહર કહેવાય બાપુ. આ ઓશો આ બાજુ આવી ન શક્યા, નહીંતર આ જીવન ચરિત્ર વિશે લખવાના હતા. જેમ મીરા વિશે લખ્યા એમ પાનબાઈ વિશે, ગંગા સતી વિશે. આટલું બધું અઘરું કામકાજ છે. યુનિવર્સિટી છે આ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની, સત્કર્મની. અને અભણ માણસ એવું નહીં, ભણેલા માણસો કાંઈ કરી એવું નહીં, કોઠા હુજવાળા માણસો જેને માના સંસ્કાર હોય, બાપના સંસ્કાર હોય, આવો પતિ મળ્યો હોય ભક્ત કોટીનો, કહળસંગ ભગત જેવા. તમે કલ્પના કરો, કાંઈક બતાવવાની જરૂર છે આચરણથી. છેલ્લે તમારી પાસે ફરી ભીખ માગું, તમારી પ્રજાને અહીંયા આવ્યા છો ગંગા સતીજી, પાનબાઈ, કહળસંગ બાપુની જગ્યાએ, એટલું કામ કરો, તમે મરી જાઓ એ પહેલાં તમારી પ્રજાને ઈશ્વરમાં શ્રદ્ધા બેસે, ધર્મસ્થાનોમાં શ્રદ્ધા બેસે, ભગવાનમાં શ્રદ્ધા, સાધુ ગમે એમ કરીને લઈ જાઓ, ઢસડી જાઓ, ગુલ્ફી માવામાં, તમાકુમાં, બીડીઓમાં, ગાંજા દારૂમાં નહીં, પણ સત્યમાં શ્રદ્ધા બેસે. સત્ય એ જ ઈશ્વર છે. એ કામ કરો, નહીંતર wastage of time and wastage of energy. આ અન્નક્ષેત્ર તમને પ્રસાદ તો મળે જ છે, તમને અહીંયા પ્રસાદ તો મળે જ છે, અન્નક્ષેત્ર ચાલુ જ છે. તમારાથી જે બની શકે એ સાથ સહકાર આપજો. અહીં લેવા માટે નહીં, તમને દેવા માટે. આ સ્થાનની તાકાત છે કે તમને આપે. વિશ્વની અંદર આ ભજન ગવાય છે, એવું કાંઈ નથી કે તમે અહીં ભજન ગાઓ છો. આનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન છે, આનું હિન્દી ટ્રાન્સલેશન, આખા વિશ્વમાં ગંગા સતીજી, પાનબાઈ, આ કળસંગ બધા ભજન ગવાય છે. અને ભજન મનુષ્યને ભૂંજી નાખે. જેમ ડાળ ચણ્યો છે એ ભૂંજાઈ જાય, પછી ડાળિયા થઈ જાય, ડાળિયો ઉગે નહીં ગમે એટલો વાવો તોય. છેલ્લે આ અઘરું ન સમજાય કાંઈ નહીં, ભક્ત ચણ્યાને ભૂંજી નાખો, શેકી નાખો અને પછી ડાળિયો થઈ જાય એ વાવો તો પછી ઉગે નહીં. એમાં એમ આ ભજન જીવનની અંદર આપણને ભૂંજી નાખે, પછી સંસાર ઉગે નહીં બાપુ. એમાં સત્ય સિવાય બીજું કાંઈ પ્રગટે જ નહીં. આટલી બધી તાકાત આ ભજનની છે. હું તો ક્ષત્રિય સમાજને કહું છું કે આ દેશને દેખતો કરવો હોય, દોડતો કરવો હોય, નાચતો કરવો હોય, કૂદતો હોય તો આ ભજન લઈને દોડો. આ ભજનનો પ્રવાહ વહેવડાવો. આ ભજન અરે નગટા થઈને કૂદી પડો. અમારી ગંગા સતી માં છે, અમારી પાનબાઈ છે, અમારા કળસંગ ભગત છે, અને આવું દિવ્યતાનું પ્રદાન કર્યું છે. તમે વાંચો, ગાઓ, કૂદો, સમજો, કૂદી પડો, કંઈક આપી દો.
જેમ અઢારસો પાદર મહારાજાએ આપ્યા કૃષ્ણકુમારસિંહજીએ, તમારી પાસે આપવાની તો આને ખૂટે એમ નથી. આ કોઈ દિવસ ખૂટશે જ નહીં. આ આપો દિન દિન બઢત સવાયો, આ તો બઢશે જ તે. આટલી બધી તાકાત છે. હું તો ફરી ક્ષાત્ર દેશને એક સંન્યાસી તરીકે કરબદ્ધ પ્રાર્થના કરું છું, તમારી પાસે આ અનમોલ ખજાનો છે, એને ખુલ્લો મૂકીને વેચવા માટે જેટલો બને એટલો પ્રચાર પ્રસાર થાય, જેટલો બને એટલો આખા દેશની અંદર ચેપી રોગની અંદર જાય ને બાપુ, દેશનું આરોગ્ય અમર બની રહેશે અને ફરી આ દેશ સુજલામ સુફલામ મલય શીતલામ સસ્ય શ્યામલામ વંદે માતરમ બની રહેશે. એ જ મંગલ અભ્યર્થના મારી વાણીને વિરામ આપું છું. ગંગા માત કી.